સોલાર પ્લાન્ટ બંધ કરો! સોલાર પ્લાન્ટ બંધ કરો! સોલાર પ્લાન્ટ બંધ કરો! આદિવાસીની જમીન પાછી આપો! આદિવાસીની જમીન પાછી આપો! આદિવાસીની જમીન પાછી આપો! આદિવાસીની જમીન.
વસંત પટોલની અમારી જમીન, અમારી જમીન, અમારી જમીન. સોલાર વાળા બંધ કરો! સોલાર વાળા
પાછી આપો! સોલાર પ્લાન્ટ બંધ કરો! સોલાર પ્લાન્ટ બંધ કરો! સોલાર પ્લાન્ટ બંધ કરો! સોલાર પ્લાન્ટ બંધ કરો! અમારો અધિકાર લઈને રહીશું! અમારો અધિકાર લઈને રહીશું! લઈને રહીશું! પાછી આપો! પાછી આપો! બંધ કરો!
સોલારમાં જમીન છે એ ખેડૂતોની છે, ખેડાણવાળી જમીન.
અને એ જમીન ઉપર તો નિર્ભર છે ને બેન?
નિર્ભર છે ને, કમાઈ થાય છે.
એની રોજીરોટી છીનવાય, એના જે બાળકો છે એ રખડી પડે. એટલા માટે માનવતાની રાહે બેન તાત્કાલિક સ્ટેટસ કો આપીને એને આ જમીન એ સ્ટેન્ડ બાય કરી દેવાય પ્રોજેક્ટને, અને આગળની જે એમાં આપને મદદ છેતરપિંડી કરીને જે તે સમયે કોઈ લોકોએ આ જમીન એમના નામે અંધારામાં રાખીને કરી છે, છતાં પણ સ્થળ સ્થિતિનો કબજો અમારા આદિવાસી સમાજના લોકો જોડે જ છે અને ખોટી રીતે ત્યાં સોલર પ્લાન્ટ બનાવી રહ્યા છે.
આવનાર પેઢીના.
એના વિરોધ માટે અને એને રોકવા માટે આખા આજે આદિવાસી સમાજના આગેવાનો અને એ ગામના લોકો સોલાર પ્લાન્ટ છે અને જમીન પાછી મળી
તમારો વિરોધ સોલાર પ્લાન્ટ
અને જમીન પાછી મળવી
એ લોકોને જમીન કાયદેસર રીતે પાછી મળી.
ગામ દલપુરા, આ દલપુરાનો ખેડૂત છું અને આજે દોતા ખાતે પધારેલ છીએ. અમે લોકો આખા ગામના લોકો છે, 400 500ની સંખ્યા છે. અમે અમારા દલપુરા ગામની અંદર જે સોલાર પ્લાન્ટ આવ્યો છે એ વસંતભાઈ પટોળા પૂર્વ ધારાસભ્ય રહી ચૂક્યા છે અને એ અમારા લોકોનો બહુ અન્યાય કરી રહ્યો છે. લોકોને ખબર જ નહીં એ રીતે એમને ખાતે ચડાઈ અને અમારા ગામની અંદર સોલાર પ્લાન્ટ ચાલુ કરી દીધેલ છે. તે સોલાર પ્લાન્ટ બંધ થાય એ બાતે એ સોલાર પ્લાન્ટ બંધ થાય એ માટે અમે ઘણી બધી રજૂઆતો કરી છે, પણ એ કોઈ પણ ધ્યાને લેતા નથી. અને મામલતદાર કચેરીથી 3/7/9 રોજ એક નોંધ પડી છે, એમાં કલેક્ટર સાહેબનો ના હુકમ ના રદ કરેલ છે, તેમ છતાંય કામ ચાલુ છે, બંધ કરતા નથી. એટલે અમારા દલપુરા ગામના ખેડૂતો દરેક આવેલા છે અને એ દલપુરાના ખેડૂતો જો આ કામ બંધ નહીં થાય તો ત્યાં ગમે તે બનાવ બનશે કે ગમે તે પ્રશ્ન બનશે તો એ સરકારનો અમને તેમનો રહેશે અને ત્યાં ઘટનાઓ બનશે. રાત્રે કે દિવસે કોઈ પણ પ્રસંગે ઘટના બનશે એ સંપૂર્ણ જવાબદારી એમની રહેશે.
એક બાજુ ભાજપ સરકાર તો આદિવાસી સમાજ માટે,
એક બાજુ ભાજપ આદિવાસી, એક બાજુ ભાજપ સરકાર છે, આદિવાસી વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરે છે અને એક બાજુ ભારત આદિવાસીઓ આશીર્વાદ જોડેથી એમની જમીનો છીનવે છે. તો શું કહેવાનું અમારે?
તો આ વસંત પટેલ કોણ છે? ભાજપના ધારાસભ્ય પૂર્વ હતા એ છે, બીજા છે?
હા, એ રાઈટ છે.
તો એ સમય તો સારી વાતો કરતા હતા કે ભાઈ આદિવાસી લોકો માટે ઉદ્ધાર કરશું અને તમારે કારણે તો જીત્યા હતા.
ના ના, કશું નહીં કરતા સાહેબ. એને બધા લોકોને છેતરપિંડી જ કરેલી છે, કશું નહીં. અને અમારી હાજરીમાં એમને એમ પણ કીધું છે કે હું આ છે ને જે આપણે જમીનના ધંધા કરું છું, એમ બી કીધું ખુદ અમારી હાજરીમાં પંચાયતમાં આવીને રૂબરૂ કીધું છે એમ.
તમારી મુખ્ય માંગ શું છે હવે?
અમારે માંગ એ જ છે કે અમારી જમીન અમને મળી જાય, એ જ માંગ છે. અને ત્યાં એ આવવાનો જોઈએ અને જો આવશે અને જો હવે જો 2 થી 3 દિવસ કે 5 દિવસની અંદર જો એ કામ ન બંધ થશે તો અમે ત્યાં બેસી જશું અને ગમે તે બનાવ થશે એમનું મેટલ રહેશે, એમને પ્રશ્ન સોલ્યુશન કરવાનો રહેશે અને સરકાર સીધો રહેશે.
નામ સુશીલાબેન છે. હું આદિવાસી વિસ્તારમાં સામાજિક કાર્યકરે કામ કરું છું અને હું એટલા માટે આજે અહીંયા આવી છું કે મને ખરેખર ખબર પડી કે અમારા આદિવાસીઓની જમીન છે, એ ખાતેદાર છે અને ખાતેદાર હોવા છતાં ત્યાં સોલર પ્લાન્ટ નાખે છે. તો સરકારને મારે એટલું જ કહેવું છે કે ખરેખર આ લોકોને અન્યાય થઈ રહ્યો છે, એ અન્યાય ના થવો જોઈએ અને આદિવાસીનો જે અધિકાર છે એ અધિકાર પૂરેપૂરો મળવો જોઈએ. અને સંવિધાનમાં જે લખાયેલું છે કે ભાઈ આદિવાસીની જમીન કોઈના ખાતે બીજા કોઈ સહકારના ખાતે ચડતી નથી, તો આ જમીન કેવી રીતે એ લોકો પ્લાન બનાવી રહ્યા છે? તો ખરેખર એ પ્લાન બંધ થવો જોઈએ. એ માટે આજે અમે અહીંયા આવ્યા છીએ ને અમારે એક જ સરકારને વિનંતી કરવી છે કે અમારા આદિવાસીઓને અન્યાય થઈ રહ્યો છે એનો ન્યાય મળવો જોઈએ. એ જ છે.
આટલો પરિવાર રસ્તા ઉપર આવી ગયા છે, 100-200 પરિવાર રોડ ઉપર આવી ગયા.
તો આ
ચૂંટણી ટાણે જે નેતાઓ તમારી મુલાકાત લે છે, અત્યારે કોઈ નેતા તમારી મુલાકાત લેવા આવે છે?
અત્યારે અમારે કોઈ છૂટાયેલા નેતા નથી આવતા, પણ છૂટાયેલા નેતા કોઈ નથી આવતા, પણ એમ અમારા સામાજિક આ દલપુરાનો જે પ્રશ્ન બન્યો છે તેમાં અમારા આદિવાસીના ભાજપના હોય કે કોંગ્રેસના હોય એમાંથી અમારે લાધુભાઈએ પણ મુલાકાત લીધી છે અને કેટલાક ડેલિગેટો ભાજપના કોંગ્રેસના તમામ આજે હાજર છે એવું અમે માનીએ છીએ. સંજોગોવશ અમે દલપુરા મળ્યા હતા ત્યારે અમારે ખેડબ્રહ્મા તાલુકાના નેતાઓ અને ખેડબ્રહ્માના અને પોશીના તાલુકાના એમ કરીને સાબરકાંઠા બનાસકાંઠાના તમામ નેતાઓએ આ બધું હકીકત જોયું છે અને અમે અવાજ ઉઠાવવાના છીએ કે અમે એવો નિર્ણય લેશું કે જો આ જમીન માટે અમને વારે ઘડીએ આવો આંદોલનો કરવો પડશે તો અમે આદિવાસીની જાત ઉપર જયા વગર રહીશું નહીં.
સાથ આપે છે પોશીના.
ભાઈ બુંબડિયા, ગામ દલપુરા. અમારા ગામની જમીન વેચાણ થઈ ગઈ છે, તે પાછી માગણી કરવા અમારા દલપુરા ગામના લોકો અહીં હાજર છે.
તમે કેમ સાથે હતી હમણાં?
હા, અમારી જમીન જતી રહે એટલા માટે સાથી કૂટવા માંડે છે.
જમીન જતી.
ગરીબ લોકો ક્યાં જાય? મજૂરી કરીને બધા જીવે છે. એટલે પછી અહીં જમીન માટે આખા ગામના લોકો હેરાન થાય છે આખા દિવસથી.
વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી થાય છે, સરકારે વાતો કરે છે આદિવાસી માટે આ કામ કરે, તે કામ કરે, તો તમને કેમ જમીનો કેમ ગઈ રહી છે?
અમારી જમીન ભોળીને લઈ લીધી, છેતરી છેતરી લોકો લે.
વડીલ
રાજકારણીઓ છેતરી છેતરી લોકો જમીન પડાઈ લે.
વડીલ લોકો પેલા હતા ને ગરીબ હતા, એમને ખબર નથી પડતી કે અમારી જમીન જતી રહેશે. એવી રીતે આ તે છેતરપિંડી કરીને પછી આ જમીન લઈ લીધેલી છે. એટલે આ હવે જાગૃત થયા છે, પણ હવે
નેતાઓને શું સમાચાર આપવામાં આવ્યો? નેતા માટે
જમીન પાછી મળે, બીજું કંઈ નહીં.
અમારી જમીન પાછી માગણી કરવા માટે આ બધા લોકો ભેગા થયા છે, તે અમારી જમીનની જરૂર છે અમારે.
ગામના અમુક જનજાતિ સમાજના લોકો આજે અહીંયા આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. તેઓની મુખ્ય રજૂઆત તેઓની જે જમીનો છે તેમાં અમુક ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલતી હોય તે બાબતની હતી. તેઓની અરજી સ્વીકારવામાં આવી છે અને ઝડપથી યોગ્ય કક્ષાએથી એનો નિકાલ થાય, સક્ષમ કક્ષાએ અમે એનો પહોંચાડવાનો પ્રયત્ન કરીશું અને ન્યાયના હિતમાં જોગવાઈઓને ધ્યાને રાખીને તે લોકોને ન્યાય મળે તેવો પ્રયત્ન કરીશું.